વલસાડના BDCA ક્રિકેટ સ્ટેડિયમ ખાતે ત્રિદિવસીય ઢોડિયા પ્રીમિયમ લીગનું આયોજન કરવામાં આવ્યું છે. વલસાડ તાલુકાની ક્રિકેટ ટુર્નામેન્ટ આયોજિત ઢોડિયા પ્રીમિયમ લીગ સિઝન પાંચનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં તાલુકાની આઠ જેટલી ટીમોએ ભાગ લીધો છે. તારીખ ચાર, પાંચ અને છ એપ્રિલના રોજ વલસાડના BDCA ક્રિકેટ ગ્રાઉન્ડ પર મેચ નિહાળવા તમામ ક્રિકેટ રસિકોને ઢોડિયા સમાજ દ્વારા આમંત્રણ પાઠવવામાં આવ્યું છે.
હું નિલેશ પટેલ ધમડાચીથી. અમારા સમાજના યુવાનો આ એક પ્લેટફોર્મ પર ભેગા થઈ અને આ સમાજનો એક ટુમા ટુર્નામેન્ટનું આયોજન કર્યું, જે બે હજાર પચીસના પાંચમી સિઝન છે અમારી ધોળિયા પ્રીમિયર લીગની. તેમાં આ આજુબાજુના ગ્રામજનો તથા નગરજનોને આ અ, મેચ જોવા માટે હાર્દિક આમંત્રણ છે તથા આ મેચનો લહાવો ઉઠાવવા માટે અહીં બેઠક વ્યવસ્થા અને તેમજ બધી જ વ્યવસ્થા કરવામાં આવે છે. આપ સૌ નગરજનોને આ ક્રિકેટ ટુર્નામેન્ટ જોવા માટે હું આમંત્રણ પાઠવું છું.